અંકલેશ્વરમાં ગુરુપૂર્ણિમાની દબદબાભેર ઉજવણી કરાઈ હતી. અંકલેશ્વરના રામકુંડ તીર્થધામ ખાતે, કબીર આશ્રમ દીવા ખાતે, ભાથીજી મંદિર સહિત ગુરુ આશ્રમમાં ભક્તોની ભીડ ઉમટી પડી હતી. ગુરુના આશીર્વાદ મેળવી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. શહેર ભાજપ પ્રમુખ સહિત ભાજપના આગેવાનોએ ગુરુપૂર્ણિમા નિમિત્તે ગુરુના આશીર્વાદ મેળવ્યા હતા. ગુરુપૂર્ણિમા એટલે ગુરુનો મહિમા. જીવનમાં ગુરુનો મહિમા સમજાવતા અને ગુરુનું પૂજન કરવાનો દિવસ એટલે ગુરુપૂર્ણિમા. આ અવસરે અંકલેશ્વરના વિવિધ મંદિરો અને આશ્રમોમાં ભક્તોએ ગુરુવંદના કરી ગુરુના આશીર્વાદ મેળવ્યા હતા. અંકલેશ્વરના પૌરાણિક રામકુંડ તીર્થધામ ખાતે સવારથી ભક્તો ઉમટી પડ્યા હતા અને ભક્તોએ મહંત ગંગાદાસજી બાપુનું પૂજન કરી આશીર્વાદ મેળવ્યા હતા અને મહિલા મંડળ દ્વારા ભજનની રમઝટ બોલાવી હતી અને ભક્તોએ મહાપ્રસાદીનો લાવો લીધો હતો. બીજી તરફ પંચાટી બજારમાં આવેલ કબીર આશ્રમ ખાતે ભક્તોની ભીડ ઉમટી પડી હતી અને ભક્ત ભજન કીર્તન સાથે ગુરુચરણ દાસજીની ગુરુવંદના કરી ભક્તોએ આશીર્વાદ મેળવ્યા હતા. અંકલેશ્વર તાલુકાના દીવા ગામ ખાતે ભાથીજી મંદિર ખાતે ગુરુપૂર્ણિમાની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરના, જિલ્લા ભાજપના કોષાધ્યક્ષ જગદીશ શાહ, ઉપપ્રમુખ ધર્મેશ ચાવડા, પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, જિગ્નેશ અંડારિયા, ભાવેશ કાયસ્થ, ભવાનીસિંહ રાજપૂત સહિતના આગેવાનોએ રામકુંડ ધામ ખાતે મહંત ગંગાદાસજી બાપુને અને કબીર મંદિર ખાતે ગુરુચરણ દાસજીને સાલ ઓઢાડી ગુરુવંદના કરી આશીર્વાદ મેળવ્યા હતા. આ ઉપરાંત અનેક મંદિર અને આશ્રમોમાં ભક્તોએ પોતાના ગુરુની વંદના કરી ધન્યતા અનુભવી હતી.
સદગુરુ કબીર સાહેબ કી જય, ધણી ધરમદાસ સાહેબ કી જય. આજે સદગુરુ પરમાત્મા કબીર સાહેબની અસીમ કૃપા છે. આજે ગુરુ પૂર્ણિમાના મહોત્સવની અંદરમાં આજે ભારતની સંસ્કૃતિ છે કે જ્યાં જ્યાં ગુરુ મહારાજની પાસે લઈ આશીર્વાદ લઈને પોતાનું જીવન ધન બનાવતા છે. ગુરુ ગોવિંદ દોનો ખડે કિનકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી ગોવિંદ દિયો બતાય. સબ ધરતી કાગજ કરું, વન સબ સમુદ્ર કી સાઈ કરું, વનરા કલમ કરું વનરાય, તો પણ ગુરુના ગુણને આપણે લખી શકતા નથી. એ પ્રમાણે ગુરુની મહિમા તીન લોક નવ ખંડમાં ગુરુ સે કોઈ બડા હોતા નથી. રામ કૃષ્ણ સે કોઈ બડા તો તીન તીન લોક કે वो ધણી તો ગુરુ આગે. આજે એવા ગુરુ મહારાજને સાનિધ્યમાં, ગુરુ મહારાજની સાનિધ્યમાં જઈને પોતાના ધન્ય જીવનને ધન બનાવ્યું છે. તો આજના દિવસે બધા આશીર્વાદ લેવા આવતા હોય ગુરુ મહારાજની પાસે ફૂલ, પુષ્પ, હાર, આ બધું પોતે અર્પણ કરીને પોતાના ગુરુના ચરણામૃત લઈને આજના દિવસે પોતે પોતાના જીવનને ધન બનાવતા હોય છે. સારા વિશ્વને, સારા સમાજને આજે મારા ખૂબ ખૂબ શુભકામનાઓ. સદગુરુ પરમાત્મા તમારા જીવનમાં ખૂબ ભક્તિ ઉતરે અને ગુરુ પૂર્ણિમાના આવા મહાન 12 મહિનાની 12 ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુના આશીર્વાદ લેવા જવું જોઈએ. ગુરુ પૂર્ણિમાનો મહિમા બહુ ઉત્તમ છે. તો આજના દિવસે મારી શુભકામના, સદગુરુ પરમાત્મા સૌને સુખી કરે એ જ આશીર્વાદ મારા અંજલિ સાહેબ.
જય સિયારામ. આજે અષાઢ સુદ પૂનમ એટલે ગુરુ પૂર્ણિમા. ગુરુ એટલે શિષ્યને અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય અને એક આધ્યાત્મિક માર્ગ બતાવે અને જ્ઞાનરૂપી પ્રકાશ જેનામાં ફેલાવે એવા સદગુરુદેવ ભગવાનની આજે ગુરુ પૂર્ણિમા. એટલે આજ પૂરું ભારત નહીં, દેશ વિદેશમાં પણ ગુરુ પૂર્ણિમા મનાવી રહ્યા છે. ત્યારે અંકલેશ્વરમાં અમારે રામકુંડ તીર્થ ઉપર આજે હજારો માણસોનો ભંડારો, પ્રસાદીનું પણ સુંદર આયોજન કર્યું છે. અને હું ભગવાનને અને સદગુરુ ભગવાનને પ્રાર્થના કરું કે ભગવાન બધાને ખૂબ દિવ્ય શક્તિ ભક્તિ આપે એવી મારી ગુરુ પૂનમની શુભકામના. જય સિયારામ, જય ગુરુદેવ.
ગુરુ ગોવિંદ દોનો ખડે કાકે લાગુ પાય, બલિહારી ગુરુ આપકો ગોવિંદ દિયો મિલાય. ગુરુ પૂર્ણિમાના આજના પવિત્ર અવસર પર ભારતીય જનતા પાર્ટી અંકલેશ્વર શહેર દ્વારા રામકુંડ સિદ્ધ ટેકરીના ગાદીપતિ એવા શ્રી ગંગાદાસજી બાપુ, અન્ય સંતો મહંતો અને બીજા મંદિરના સંતો મહંતોને વંદન કરી આશીર્વાદ લેવામાં આવ્યા. આ કાર્યક્રમની અંદર અમારા નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન, ચેરમેન નિલેશભાઈ, જિલ્લાના કોષાધ્યક્ષ જગદીશભાઈ શાહ સાથે અમારા મહામંત્રી, સંગઠનના હોદ્દેદારો સર્વ જોડાયા. અસ્તુ.